ઉત્તરાયણ પૂર્વે પારડીમાં જીવદયાની અનોખી પહેલ, સાતસો સેફ્ટી ગાર્ડનું વિનામૂલ્યે વિતરણ, જીવદયાની સાથે તહેવારની ઉજવણી કરવા કરાઈ અપીલ. ઉત્તરાયણ પર્વ પર કાતિલ દોરીથી ગળા કપાવવાની ઘટના રોકવા માટે પારડી શહેરમાં બ્રિજ નીચે જીવદયા ગ્રુપ અને પારડી રેન્જ ફોરેસ્ટ વિભાગ દ્વારા તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લગભગ સાતસો જેટલા સેફ્ટી ગાર્ડનું વિનામૂલ્યે વિતરણ ગામજનોને કરવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં પારડી ફોરેસ્ટના આરએફઓ ડીટી કોંકણી તથા જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારી તેમજ તેમની ટીમ અને પારડી શહેર ભાજપના પૂર્વ પ્રમુખ રાજેશભાઈ પટેલ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને પશુ પંખીઓની સુરક્ષા માટેની જાગૃતિ ફેલાવવાનું કાર્ય કર્યું હતું. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલા કરુણા અભિયાન વીસ જાન્યુઆરી સુધી ચાલનાર છે. આ અભિયાન અંતર્ગત નાગરિકોને વિશેષ અપીલ કરવામાં આવી છે કે કોઈ પણ ઘાયલ પક્ષી જોવા મળે તો તાત્કાલિક જીવદયા ગ્રુપનો સંપર્ક કરવો, જેથી યોગ્ય સમયે સારવાર મળી શકે. તેમજ પતંગ રશિયાઓ માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી કે સવારે નવ વાગ્યા પછી જ પતંગ ઉડાવવાની શરૂઆત કરવી અને સાંજે પાંચ વાગ્યા પછી જ પતંગ ઉડાવવાનું બંધ કરવું. આ સમય મર્યાદા એટલા માટે નક્કી કરવામાં આવી છે કે સવારના સમયે પશુ પંખીઓ પોતાના આશ્રય સ્થાનેથી બહાર ખોરાકની શોધમાં નીકળે છે અને સાંજના સમયે પોતાના નિવાસ સ્થાને કે વસવાટ પર પાછા ફરે છે. આ સમયગાળા દરમિયાન પતંગની દોરીથી તેમને ઈજા થવાની શક્યતા સૌથી વધુ રહે છે. આ પહેલ દ્વારા સમાજમાં જીવદયાની ભાવના વધુ મજબૂત બને અને ઉત્તરાયણની ઉજવણી દરમિયાન પશુ પંખીઓની સુરક્ષા જળવાય તે માટેના પ્રયાસ કરવામાં આવ્યા છે. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ લોકોને જીવદયાની સાથે તહેવારની ઉજવણી કરવા અપીલ કરી હતી.
પારડી ફોરેસ્ટ અને જીવદયા ગ્રુપ દ્વારા એક સેફ્ટી ગાર્ડનું વિતરણ દર વર્ષે બે હજાર ચૌદથી આ કામગીરી ચાલુ છે. બે હજાર પચીસમાં આરએફઓ શ્રી કોકણી સાહેબ દ્વારા જીવદયા ગ્રુપ બેઉ મળીને આ સેફ્ટી લગભગ સાતસોથી આઠસો સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે અને આ અમારો પ્રોગ્રામ કરુણા અભિયાન લગભગ વીસ તારીખ સુધી ચાલશે. તેમાં મારા ગ્રામજનો ખૂબ સાથ અને સહકાર અને મારા ફોરેસ્ટ અધિકારીઓનો ખૂબ સાથ અને સહકાર રહ્યો છે અને અમને સ્પેશિયલ અમારા આ કામ માટે પારડી શહેરના માજી પ્રમુખ રાજેશભાઈ પટેલે એમણે અહીંયા હાજરી આપીને અમને ખૂબ ખૂબ શાબાશી આપી, એ બદલ thank you very much.
Jivdaya group Pardi લગભગ બે હજાર ચૌદથી એક સારામાં સારું કાર્ય કરી રહ્યું છે. સેફ્ટી ગાર્ડ ફ્રીમાં વિતરણ કરે છે અને ખૂબ પ્રશંસનીય કામગીરી છે. એ ઉપરાંત તેઓ પક્ષીઓને બચાવવાની પણ સારી કામગીરી કરે છે. ત્યારે વન વિભાગ વતી અમે તેમનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમના દરેક સભ્યો અને તેમની જે કાર્યનિષ્ઠા છે એને બિરદાવીએ છીએ. Thank you.